સ્વામી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવોની સોળમી કહાની. હવે આત્મહત્યા નહીં કરું. જન્મવું એ મોટે ભાગે એક સુખદ ઘટના ગણાય છે, પણ મરવું એ દુઃખદ ઘટના ગણાય છે. મોટા ભાગે શબ્દ એટલા માટે છે કે કેટલાકનું જન્મવું સુખદ નથી હોતું, તેમના માટે તથા કોઈ વાર બીજાના માટે પણ. એક પાંચ વર્ષની બાળા બળાત્કારનો ભોગ બનીને પ્રાણ ગુમાવે તો તેના જન્મને સુખદ કેમ કહેવાય? કદાચ તે ના જન્મી હોત તો જ વધારે સારું હતું. આવી જ રીતે કેટલાકના મૃત્યુનું પણ કોઈ વાર પોતાના માટે તો કોઈ વાર બીજાના માટે, સૌના માટે સુખદ થઈ જનાર હોય છે. કેન્સર જેવા મહાવ્યાધિથી પીડાતા માણસને દીર્ઘાયુષ્યના આશીર્વાદની નહીં, શીઘ્ર અવસાનના આશીર્વાદની જરૂર હોય છે. કેટલાક હાહાકાર મચાવનારા આતતાયીઓનું અવસાન લોકો માટે પરમ સુખદાયી બની જતું હોય છે. પણ આ તો બધા અપવાદ થયા. મુખ્ય નિયમ તો જન્મવું તે સુખદ અને મરવું તે દુઃખદ ઘટનારૂપ છે. મૃત્યુ દુઃખદ છે જ, પણ મૃત્યુના પણ ઘણા પ્રકાર છે. પક્વાવસ્થા પ્રાપ્ત થયા પછી કોઈ વ્યક્તિ મરે તો તે દુઃખ બહુ ના કહેવાય. પક્વાવસ્થા પહેલાં જ કોઈ અકસ્માત વગેરેમાં મૃત્યુ પામે તો તે વધુ દુઃખદ થઈ જાય. વળી કોઈ રાષ્ટ્ર, ધર્મ કે માનવતાના હિતમાં પ્રાણ આપે તો તે ગૌરવભર્યું મૃત્યુ કહેવાય. પણ કેટલીક વાર કોઈ આત્મહત્યા કરીને પોતાનું જીવન ટૂંકાવી નાખે ત્યારે પ્રસંગના સંદર્ભ પ્રમાણે તથા લોકોના અભિગમ પ્રમાણે તેની પ્રતિક્રિયા થાય. આત્મહત્યા કરનારાઓ પ્રત્યે મારા મનમાં અમાપ લાગણીઓ છે, કારણ કે મને સ્વયં તેનો અડધો અનુભવ છે. માણસ આત્મહત્યા ક્યારે કરતો હોય છે? જ્યારે જીવન તેના માટે અત્યંત ભારરૂપી બની જતું હોય છે ત્યારે. ભૂખ કે માત્ર દરિદ્રતાના કારણે આત્મહત્યા કરનારના બહુ જ ઓછા કિસ્સા જોવા મળશે. મોટા ભાગે ગુંગળાયેલા જીવન અથવા અત્યંત પ્રતિષ્ઠિત જીવન, જીવનના અતિ ભારને ઊંચકી શકવાની ક્ષમતા ખોઈ બેસતા આવું પગલું ભરી લેતા હોય છે. પશુ પક્ષીઓ કદી આત્મહત્યા નથી કરતા, કારણ કે તેમનું સામાજિક તથા માનસિક જગત નહીવત છે. તેમનું સામાજિક તથા માનસિક જગત ઘણું વિસ્તૃત હોય છે. તેમના સુખ તથા દુઃખના કારણો પણ ઘણા હોય છે. પ્રત્યેક સંબંધ માટે સુખો બંધાયા હોય છે તથા મોટાભાગે પોતાની અનાવડતને કારણે તથા સામાવાળાની નાદાનીની કે નાદારીના કારણે દુઃખો વધુ આવતા હોય છે. માનસિક આઘાતોના મૂળ પ્રેમ, પ્રતિષ્ઠા અને અહંભાવમાં રહેલા હોય છે. આ ત્રણેયનો ત્યાગ જેટલો મોટો તેટલો જ આઘાતનો ધક્કો પણ મોટો. અત્યંત દીન હાલતમાં જીવતા ભિખારીઓ ભાગ્યે જ આત્મહત્યા કરતા હોય છે. હા, ઠંડીમાં થથરીને, ગરમીમાં લૂ લાગીને, વરસાદમાં તણાઈને પ્રાણ ખોનારા ઘણા હોય છે, પણ ઠંડીમાં રોજ થથર્યા કરવું તેના કરતાં આત્મહત્યા કરી લેવા દે તેવી વૃત્તિવાળા ભાગ્યે જ કોઈ હશે. મને લાગે છે કે આત્મહત્યા કરી શકવા જેટલી તેમની હિંમત નથી એટલે જ તેઓ ભિખારી થયા છે. તેમને પ્રેમ, પ્રતિષ્ઠા અને અહંભાવમાંનું કશું જ નથી હોતું. તેથી માનસિક જગતનો ત્યાગ બહુ થોડો હોય છે.
શારીરિક આવશ્યકતાઓ પૂરી કરવામાં જ જેનો દિવસ વીતી જાય છે છતાં તે પૂરી નથી થઈ હોતી, એટલે તેમનું ચિંતન મનન અધૂરી રહેલી આવશ્યકતાઓમાં રમ્યા કરે તે સ્વાભાવિક છે. પણ જેમને શારીરિક આવશ્યકતાઓ જરૂર કરતાં વધુ પ્રાપ્ત થઈ છે તેમનું મન રોજી રોટી, મકાન કે કપડામાં નહીં પણ માનસિક જગતમાં રખડ્યા કરતું હોય છે. આ માનસિક જગત કેટલીક વાર પ્રેમ જગત હોય, કેટલીક વાર પ્રતિષ્ઠા જગત હોય, તો કેટલીક વાર અહમભાવનું જગત હોય. ઘણીવાર શારીરિક આવશ્યકતાઓના અભાવ સાથે પ્રેમતંતુ જોડાયેલો હોય ત્યારે દરિદ્રતા ડાકણનું રૂપ ધારણ કરીને કોમળ ગળું દબાવી કાઢે. પ્રેમ પ્રેમને ભેટવા જેટલો આતુર હોય તેટલો જ જરૂર પડ્યે મૃત્યુને ભેટી લેવા પણ આતુર હોય છે. કલકત્તામાં આવો જ એક અનુભવ થયો. રાત્રિના નવેક વાગ્યા હશે. એક કલાક સૂર્ય વહેલો આથમતો હોવાથી આપણા માટે તો દસ વાગ્યા એમ જ સમજી લેવાનું. ધીરે ધીરે લોકો વિખરાઈ ગયા હતા. ચારે તરફ નીરવતા, શાંતિ હતી. નગરપાલિકાની લાઇટોમાંથી મંદ મંદ પ્રકાશ આવી રહ્યો હતો અને હું નગરપાલિકાના જ બાંકડા પર સૂઈ જવાની તૈયારી કરતો હતો ત્યાં એક ઊંચો, તેજસ્વી પણ ફિક્કો જુવાન મારી પાસે આવ્યો. તેની સાથે જે લાંબી વાત થઈ તેનો સાર આવો હતો. તે બિહારના કોઈ નગરથી નોકરી માટે અહીં કલકત્તા અઢાર દિવસથી આવ્યો છે. બિહારમાં ચોવીસ વર્ષની પત્ની તથા બે બાળકો છે. ઘરનું ભાડું ચડી ગયું છે, દેવાદાર થઈ ગયો છે. બેકારીએ તેને નાગચૂડમાં ભીસી દીધો છે. ભૂખ તથા અપ્રતિષ્ઠાથી થાકીને કંઈક નોકરી મળશે તેવી આશાએ અહીં કલકત્તા આવ્યો છે. અઢાર દિવસથી ફરે છે પણ નોકરી મળતી નથી. સૌ કોઈ ઓળખાણ માગે છે. પાસે પૈસા નથી. ઘેરથી નીકળ્યો ત્યારે ઘરમાં લોટ પણ ન હતો. કલકત્તા જઈને તરત જ પૈસા મોકલાવીશ તેવી હામ આપીને તે આવ્યો છે. પણ તે પોતે જ કોઈ શેઠના અન્નક્ષેત્રમાં પાતળી ખીચડીથી અડધું પેટ ભરીને દિવસ કાઢે છે. હવે પત્ની પાસે પૈસા કેવી રીતે મોકલવા? રહી રહીને તેને પત્ની અને બાળકો યાદ આવે છે. તેનું હૃદય રડી પડે છે. ઓ વિધાતા, તે મને પ્રેમ આપ્યો, દાંપત્ય આપ્યું, પણ સાથે સાથે કારમી ગરીબી પણ આપી. હું મારી વહાલી પત્ની તથા કનૈયા જેવા બે બાળકોના પેટ પણ ભરી શકતો નથી. ધિક્કાર છે મને. તે જીવનથી તંગ આવી ગયો છે, તદ્દન ભાંગી પડ્યો છે. હવે તેની એક જ ઈચ્છા છે, નજીકમાં જ આવેલી રેલ નીચે કપાઈ મરવું. પત્નીને કરુણાભરી ચિઠ્ઠી તેણે લખી છે, જે હજી પોસ્ટ કરી નથી. આ માણસ કોઈ કોઈ વાર મારા સત્સંગમાં આવતો એટલે તથા તેના ઘરમાં સંત સમાગમની પ્રથા હોવાથી તેને સંતો પ્રત્યે અનહદ માન છે. મરતા પહેલા મારી પાસે પોતાની વેદના ખાલી કરવા આવ્યો છે. તેની વાતો તથા વ્યવહારથી મને ખાતરી થઈ ગઈ હતી કે આ માણસ સાચે જ આત્મહત્યા કરી બેસશે. હું ધર્મ સંકટમાં મુકાઈ જાઉં છું. લક્ષ્મીનો સ્પર્શ નહીં કરવાનો નિયમ અત્યારે મને ત્રાસદાયી લાગે છે. મને થાય છે કે જો અત્યારે મારી પાસે પૈસા હોત તો બધા જ પૈસા આ ભાઈને આપી દેત, પણ મારી પાસે તો કાણો પૈસોય નથી.
અંતે હું તેને એક વાતે રાજી કરી દઉં છું, જો આજે નહીં તો આવતીકાલે તું આત્મહત્યા કરજે. મારું વચન રાખવા માટે તે વાત માની જાય છે અને તે વિદાય થાય છે. પણ તેની અસર મારા ઉપર એટલી મોટી મૂકતો જાય છે કે આખી રાત મને ઊંઘ નથી આવતી. મને વિચારો આવે છે, આ કાયસ્થ રૂપાળો યુવાન આટલા અરમાનોથી પરણ્યો હશે, તેની પત્ની અને બાળકો પણ કેવા સુંદર હશે. એ સુંદરતામાં પાછી આદર્શની ચમક ભળી, પણ દરિદ્રતામાં લોહમેક પણ લાગી. આ યુવાનને માતા પિતા તો નથી, પણ બીજી તરફ તેની પત્નીને પણ પિયરમાં ખાસ કોઈ નથી. ભારતમાં કુલીન ગણાતા કુટુંબોમાં જ્યારે મુખ્ય વ્યક્તિ મરી જાય છે ત્યારે આખું કુટુંબ મરી જતું હોય છે, કારણ કે મુખ્ય વ્યક્તિ જ સૌનો તારણહાર હોય છે. સૌ તેના અવલંબને જીવતા પરાવલંબી હોય છે. જેમ જેમ ખાનદાનીનું શિખર ઊંચું થતું જાય તેમ તેમ પરાવલંબિતાની તળેટી પણ ઊંડી થતી જાય તેવી સમાજ વ્યવસ્થા છે. ખાનદાન સ્ત્રીઓના પગની પાની પણ કોઈ જોઈ ના શકે, એટલે તે માત્ર ચાર દિવાલની વચ્ચે મેના થઈને રહે. મુખ્ય માણસ મરતા જ આખું ઘર નિરાધાર થઈ જાય. દીકરીને દાગીનાનો દહેજ આપવો તેના કરતાં સ્વાવલંબિતાની શક્તિ આપવી તે સાચું કલ્યાણ છે. રહી રહીને મારું અંતર કહેતું, પ્રભુ, આ નો વ્યક્તિને નોકરી આપ, ધંધો આપ. જો તે મરી જશે તો તેની પાછળ બીજા ત્રણ જીવો પણ મરી જશે. તેની પત્ની દરિદ્રતાને સહન કરી લેશે, પણ પ્રિય પતિના આપઘાતને ધક્કો સહન નહીં કરી શકે. સવાર થયું અને સાંજ થઈ, રાત પડી અને કાલની માફક ધીરે ધીરે સૌ વિખરાવા લાગ્યા. હું એકલો રહી ગયો. મારું મન પેલા માણસની આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું. આજે તે આવશે અને કહેશે કે હવે મારે તમારું વચન મેં પૂરું કર્યું, તો મને મરવા દો. હવે હું તેને રોકી નહીં શકું. આ સામે રેલના પાટા એક ક્ષણમાં તેનું સુંદર શરીર ચૂથાઈ જશે. હું તેનો દર્શક માત્ર થઈશ. વિચારો ચાલતા રહ્યા. દસ વાગ્યાને તે ન આવ્યો. મારી ધીરજ ખૂટી પડી હતી. સૂઈ જવાનો સમય ક્યારનોય થઈ ગયો હતો, છતાં સૂતો ન હતો. મારી દ્રષ્ટિ સામે તેની પ્રતીક્ષામાં હું થાક્યો. મને થયું, જરૂર તેણે આત્મહત્યા કરી લીધી હશે, જરૂર જરૂર. ઓહ, લાચારીના ખપ્પરમાં રોજ રોજ કેટલા મસ્તક હોમાતા હશે. કોલકાતા જેવી ધનાઢ્ય નગરીમાં ઊંચી આલીશાન ઇમારતોમાં રહેનારાઓને ક્યાં ખબર હશે કે તમારી એક દિવસની સિગરેટમાં કોઈ ગરીબનું આખું જીવન બચી શકતું હોય છે. જો શ્રીમંતાઈથી સાથે માનવતા જાગે તો બેડો પાર થઈ જાય. અંતે થાકીને હું આડો પડવાની તૈયારી કરતો હતો ત્યાં લાંબા લાંબા ડગ ભરતો તે આવ્યો. મને નિરાંત થઈ. આવતા જ મારા પગમાં માથું મૂકી દીધું. સ્વામી, આપને મુઝે નિવન નયા જીવન દિયા હૈ. તે રડી પડ્યો. તેની પીઠ ઉપર હું હાથ ફેરવતો રહ્યો અને તે બોલ્યો, મહારાજ, નોકરી મિલ ગઈ. તેની વાતથી મને પણ સંતોષ થયો. વાત આમ બનેલી. આજે કોઈ મારવાડી શેઠને ત્યાં તે નોકરી માટે ગયેલો. શેઠે ઓળખાણ માગી. ઓળખાણ ન હોવાથી તેણે કહ્યું કે ભગવાન જ મારી ઓળખાણ છે. શેઠે ના કહી, પણ શેઠાણી દૈવી જીવ હતા. તેમણે શેઠને ઓળખાણ શેઠને સમજાવી પેલાને નોકરીમાં રાખવી લીધો. એટલું જ નહીં, તેને ભરપેટ જમાડ્યો. સ્વાદિષ્ટ રસોઈ ને તે પણ ભરપેટ જમવાની તક ઘણા દિવસો પછી તેને મળી હતી. જમતા જમતા તેને પત્ની અને બાળકો યાદ આવ્યા. તેનાથી રડી જવાયું. અન્નપૂર્ણાના અવતાર સમી શેઠાણી સમજી ગઈ કે આ કોઈ દુખિયો માણસ છે. બધી વાત પૂછી, બધી વાત જાણી. શેઠાણીએ તરત જ બસો રૂપિયા આપ્યા. જાઓ, તમારી પત્નીને મની ઓર્ડર કરાવો. પત્નીને મની ઓર્ડર કર્યો. આવતીકાલે તું પહોંચી જશે. હવે તેના પગમાં જોર હતું. એક મળદું જીવતું થયું. પેલી શેઠાણીએ ખરેખર શેઠાણીનું પદ દીપાવ્યું. પેલો યુવાન તો વળી મારું જ નિમિત્ત માનતો હતો. આપકે આશીર્વાદ સે હી નૌકરી મિલી, મેં તો મર ગયા હોતા જો આપ મુઝે રોકતે નહીં ઓર નૌકરી દિલાતે નહીં. મેં તેને પૂછ્યું, અબ આત્મહત્યા કરની હૈ? તેણે ઝટ ઉત્તર આપ્યો, ના સરકાર, અબ મેં આત્મહત્યા નહીં કરૂંગા. મેં પ્રભુનો આભાર માન્યો. યજ્ઞો, સપ્તાહો, છપ્પન ભોગો અને સમૈયાઓમાં લખલૂટ ખર્ચો કરનારાઓને જાણ થવી જોઈએ કે એક માણસને રોજી આપવી, એક બે કુટુંબોને આજીવિકાનું સાધન આપવું તે ખરો યજ્ઞ છે, તે ખરી સપ્તાહ.